મિત્રો, આ રામેશ્વર ચોકડી છે અને ત્યાં કણે મેસેજ હતો આપણે સંજયભાઈનો અને સુરેશભાઈનો એ પ્રભુજી બારામાં ભાર્ગવ રોડ ઉપર. પણ હું જતો હતો તો અહીંયા રસ્તામાં જ દેખાઈ આવ્યા, ચાલુ બાઇકે નજર પડી ગઈ મારી. તો આ છે તો પ્રભુજી જ લાગે છે. કેસે હો, કેસે હો? છે તો પ્રભુજી જ છે. કંઈ વાંધો નહીં. હવે આપણે અત્યારે તો લાખો કરોડોની પબ્લિક અહીંથી નીકળતી હોય છે, પણ ભાગ્યે જ કોઈ એવા દયાળુ હોય છે જે એક બે મિનિટનો સમય કાઢીને સંસ્થાને કોલ કરે છે. તો આપણે એમના માટે જે બી સેવા ઉપચાર છે એ ચોક્કસ આપણે કરીશું મિત્રો. અને આ વિડીયોના લાઇકને શેરને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને એ પ્રભુજી એમના પરિવાર સુધી પહોંચી જાય. शांति से बैठो। क्या नाम है आपका? आपका नाम क्या है? हम्म आपका नाम क्या है? नाम नहीं बताओगे? इधर देखो, मेरे सामने देखो, मेरे सामने देखो। तो તો મિત્રો, આ કિશનભાઈને ફોન કર્યો છે રિક્ષા લઈને આવવા માટે. હવે રિક્ષામાં આપણે એમને લઈ જઈશું કોર્પોરેશનના રેન બસેરા ખાતે. કિશનભાઈ નમસ્કાર સાહેબજી, સારું કર્યું તમે આવી ગયા યાર, કારણ કે ગાડીની પ્રોબ્લેમ છે એટલે તમને ફોન કરવો પડ્યો.
નમસ્કાર સાહેબ. કઈ વાંધો નહીં સાહેબ, અમારી સેવામાં જેટલું બને એટલું કરીએ અમે.
ચોક્કસ ચોક્કસ. बैठ जाओ इसमें, बैठ जाओ, बैठो बैठो, कोई बात नहीं है, बैठो बैठो, बैठ जाओ अंदर, बैठ जाओ, बैठ जाओ अंदर, बैठ जाओ। यहाँ धूप में नहीं बैठने का, हाँ अंदर बैठ जाओ। चलो बैठो बैठो अंदर।
बैठो और बैठो, आगे बैठो और बैठो, आगे बैठ जाओ, बैठो और बैठो। मेरी जगह नहीं रखने की, आप अकेले बैठोगे? नहीं, मैं बैठता हूँ, चलो थोड़े आगे बैठ जाओ और मैं भी आपके साथ में बैठता हूँ। हाँ बैठ जाओ, કોઈ બાત નહીં. તો મિત્રો અત્યારે એમને આપણે રિક્ષામાં બેસાડી દીધા છે અને રેન બસેરા ખાતે આપણે લઈ જઈશું. ત્યાં એમને સ્વચ્છ કરીને જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે આપણે જાણ કરી દીધી છે. ત્યાંથી લગભગ કલાક દોઢ કલાકમાં ગાડી બી આવી જશે. ત્યાં સુધી આમને આપણે જે બી આપણાથી બનતી કોશિશ સેવા આપણે ચોક્કસ કરીશું. મિત્રો આ મનોજભાઈ ફૂટવેર છે, જે એમની દુકાન છે અને ત્યાં જ બેઠા હતા. તો એ બી સારા સેવાભાવી માણસ છે. કંઈ વાંધો નહીં, આપણાથી જે બી બનતી કોશિશ આપણે ચોક્કસથી પૂરેપૂરી કરીશું. મિત્રો આ રામેશ્વર ચોકડી છે અને ભાર્ગવ રોડ છે. તો જઈએ કિશનભાઈ. મિત્રો કિશનભાઈની રિક્ષામાં અત્યારે પ્રભુજીને આપણે લઈ જઈએ છીએ. શાંતિથી બેઠા છે પ્રભુજી. મારું બાઇક ત્યાં રામેશ્વર ચોકડી જ મૂકી દીધું છે, કારણ કે પ્રભુજીને એકલા રિક્ષામાં બેસાડવામાં જોખમ છે. ચાલુ રિક્ષામાં છલાંગ મારે તો ક્યાં જવાનું? માટે અમારા કિશનભાઈને એક ફોન કર્યો અને કિશનભાઈ હાજર થઈ ગયા છે. ખૂબ કિશનભાઈનું બી સારું એવું કામ છે. મિત્રો લાખો કરોડો પબ્લિક ત્યાંથી નીકળે છે, પણ ભાગ્યે જ કોઈ સેવાભાવી એવા હોય છે જે આ રીતે કોઈ સંસ્થાને કોલ કરે છે. અને ખરેખર હું તો એમ જ કહું છું કે તમને ક્યાંય બી આવા કોઈ દેખાય તો ભલે તમારી જોડે સંસ્થાનો નંબર ના હોય તો પોલીસનો નંબર તો હોય ને, એક પોલીસને કોલ કરી દો તમે કે આ વ્યક્તિ અહીંયા કણે બિનવારસીમાં ત્રણ દિવસથી કે ચાર દિવસથી કે પાંચ દિવસથી ફરે છે, એવી એક જાણ કરી દો તમે, તો એ પોલીસ આવીને એમની વ્યવસ્થા કરાવશે. અને તમારે કંઈ પોલીસ સ્ટેશન બી જવાની જરૂર નથી. એવું નથી હવે પહેલાં જેવું કે તમારે પોલીસ સ્ટેશન ફરજિયાત જવું જ પડે. તમે ત્યાં બધું તમે બી ધંધાદારી છો, કદાચ તમને ટાઈમ ના હોય તો થોડો ટાઈમ આપી શકો છો. મિત્રો અમે બી ધંધાદારી જ છીએ, પણ અમારો સ્કૂલનો ટાઈમ અલગ હોય છે એટલે અમે લગભગ ફ્રી હોઈએ છીએ. એકથી ચારનો અમારો સ્કૂલનો ટાઈમ હોય છે, તો એકથી ચારમાં તો અમે સેવા નથી કરતા, જો ચોખ્ખું છે, બરાબર. પણ ફ્રી ટાઈમમાં તો અમે ચોક્કસ સેવા આપીએ છીએ એમ. અને આ રીતે સ્કૂલના ટાઈમમાં બી કોઈ મળી જાય તો અમે લોકેશન ને વિડીયોના આજુબાજુવાળાનો નંબર એ બધું કન્ફર્મ લઈને અમે તરત દસ મિનિટમાં ત્યાંથી નીકળી જઈએ છીએ અને પછી સ્કૂલ વર્દી પતાવીને તરત ત્યાં પહોંચી જવાનું, એ રીતનું કામકાજ છે. તો આપની નજરમાં બી ક્યાંય જો આ રીતના કોઈ દેખાય આપણને તો પ્લીઝ આ રીતની થોડી મદદ કરજો, જેથી કરીને એમનું જીવન સુધરે. અહીંથી જ લઈ લો ને સીધી બ્રિજ નીચેથી, હા નજીક પડશે.
હા, અહીંયાથી ના જવા
રસ્તો સારો છે ને, આ રસ્તો ખરાબ છે એટલે. તો મિત્રો આપણે રેન બસેરા ખાતે આવી ગયા છીએ. ના બાપુનગર અનિલ સ્ટાર રોડ છે, જોઈ શકો છો આપ, બાપુનગર અનિલ સ્ટાર રોડ છે. તો રેન બસેરા ખાતે આપણે પ્રભુજીને કિશનભાઈ ઉતારો નીચે, આ જાઓ આ જાઓ બેટા, નીચે આ જાઓ.
ભૈયા,
પ્રભુજી બિલકુલ શાંત છે, કશું બોલતા જ નથી.
आ जाओ
આ જાઓ નીચે આ જાઓ બેટા,
आ जाओ, वहाँ जगह मस्त खाट पड़ी है, आराम से सोना।
आ जाओ नीचे आ जाओ, आ जाओ मेरे पास आओ। हाँ आप चिंता मत करो, आ जाओ आ जाओ मेरे पास आ जाओ, आपको कोई घबराने की ज़रूरत नहीं है, ठीक है ना? चलो आ जाओ।
ચલો આ જાઓ, देखना नीचे देखना, आ जाओ। हाँ उसको फेंक दो अभी। बैठो यहाँ पे, बैठ जाओ, बैठो, સામે ફેંકી દો, બેઠો, બેઠ જાઓ. બેન પ્રણામ, નમસ્કાર. હવે બાઇક મેં રામેશ્વર મૂક્યું છે અને ત્યાં પેલું થોડા આપણા બાલ કટિંગ કરવાનો સામાન એમાં છે, એટલે પાછું રિક્ષામાં મારે રામેશ્વર જવું પડશે. બાઇક લઈને આવું ત્યાં સુધી ખાલી નજર રાખજો, બરાબર ને? તો મિત્રો આપણે રેન બસેરા ખાતે પહોંચી ગયા છીએ. ઘર વિહોણા આશ્રય સ્થાન છે બાપુનગર. આપણે ઘણા પ્રભુજીને અહીંયા લાવ્યા છીએ અને અહીંયા સારામાં સારું ધ્યાન બી રાખવામાં આવે છે. તો અત્યારે અમારા બેન છે એ અહીંયા કણે એમની નિગરાનીમાં રહેશે અને થોડી જ વારમાં હું સામાન લઈને આવું પાછો, ત્યાં સુધી બેન ધ્યાન રાખશે. ઓકે બેન, જોઈ લો તમે પ્રભુજીની હાલત. લો પાણી પીઓ. વાસ કેટલી આવી રહી એમનામાંથી.
हालत तो देखो, बात की कर रहे हो बात तो हालत तो देखो भाई। अभी तो खाली एक दिन अपने नहीं नहाते हैं तो हालत खराब हो जाती है।
તો યાર મિત્રો વાસ બી એટલી આવી રહી છે એમનામાંથી, ઘણા સમયથી નાયા નહીં હોય, પણ કંઈ વાંધો નહીં, આપણે આપણી સેવા પૂરી પાડીશું. તો મિત્રો પ્રભુજી માટે ચા ભરાઈ ગઈ, ચા થઈ ગઈ, આપી દો એમને. તો મિત્રો આજે સાક્ષાત ઠાકોરજીનો હુકમ થઈ ગયો છે કે મારા મંદિરે તો લોકો આવે જ છે, પણ એ દર્શન તો એ કરશે જ એ લોકો, પણ તમને તો બીજું જ કાર્ય સોંપવાનું છે. તો આજે અષાઢી બીજ છે અને અષાઢી બીજમાં ઠાકોરજીનો હુકમ છે કે પ્રભુજીને સેવા આપીએ આપણે. चाय नहीं पियोगे? अपने हाथ से पियो, हाथ से पियो चाय। लो, नहीं पियोगे? पिलाऊं मैं? मैं पिलाऊं?
અહીંથી પગથી માંડીને આખો લેજો એમ. ખરેખર મિત્રો, આજ અષાઢી બીજ છે અને અષાઢી બીજમાં ઠાકોરજીનો હુકમ છે અને પ્રભુજીમાંથી બદબૂ બી એટલી આવી રહી છે કે ઘણા સમયથી નાયા બી નહીં હોય, જાતે ચા બી નથી પી શકતા, પાણી બી નથી પી શકતા. એમને પાણી બી પીવડાવ્યું અને એમને જાતે ચા બી પીવડાવવી પડે છે અને કશું બોલતા તો છે જ નહીં. લો, થોડી એ પી લો. હા ના, થોડી પી લો. ઓર થોડી એટલે મિત્રો, એમની હાલત તો જુઓ આપ. બેહાડીને થોડીક વારમાં બેઠો. માથામાં ધૂળ એટલી જમા થઈ ગઈ છે અને બદબૂ બી એટલી આવી રહી છે. એમ સમજો આખું ધૂળનું જ માથું ભરેલું છે.
હમ.